lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર અઠવાડિયે આપને એક લાલ કિતાબનો એક વિડીયો જોઈએ છે, લાલ કિતાબના ભેદ ભરમ. તો આપણે ઘણી બધી બાબતોમાં આ બધી જાણકારી મેળવી, પણ આજે છે ને, આજે એક બહુ મહત્ત્વની જાણકારી મારે તમને આપવી છે ને આજે એક ભેદ છે એને તમને જણાવવો છે. ભેદ એવો કે આપણે માનવામાં પણ ન આવે, બરાબર? આપણે કોઈનું ભલું કરીએ તો આપણને નુકસાન થાય, સારું કરવા જાવ તો ફાંસી થાય, એવું બને કોઈ દિવસ? ના. પણ મિત્રો, એ સત્ય હકીકત છે કે ઘણાની જિંદગીમાં આ વસ્તુ આવે છે. તો કિતાબે એક એની ચોખવટ કરી છે અને આ એક ભેદ છે કે તમે એને ઓળખી ના શકો કે આ કેમ થયું. તમે સારું કરવા ગયા ને તમારી સાથે ઉલટું થાય, એનું ફળ જ તમને ઉલટું મળે. કિતાબે કીધું છે કે ભલા કરે ને ફાંસી ચડે. તો આ યોગ કયો યોગ? આ યોગ વૈદિકમાં શોધવો અઘરો છે. ઘણા એને પેલા ગુરુચંડાલ યોગમાં કહે કે ભાઈ આ કામ કરે તો એને ઉલટું ફળ મળે, પણ આ તો આખું એકદમ સ્પષ્ટ કે તમે કોઈને ખવડાયું તો તમને જેલ થઈ જાય, કોઈને મદદ કરી તો પોલીસ તમને જેલમાં નાખી દે, આવા યોગો બને. તો આ કયો યોગ? જેની કુંડળીમાં ચંદ્રમા ચોથા ભાવમાં છે, ગુરુ દસમા ભાવમાં છે, શુક્ર ketu આઠમા સ્થાનમાં રહીને નબળા થઈ રહ્યા અને shani નવમા ખાનામાં નબળો હોય ત્યારે આવા યોગો બને. આવો માણસ સંતાનના યોગમાં પણ વિલાપ કરતો જોવા મળે. આવા યોગોમાં સંતાન પેદા થાય અને મરી જાય. બીજું છે કે ભાઈ એ માણસ ભલાઈ કરવા જાય અને એને નુકસાન થાય. દસમા સ્થાનનો guru છે અને એ માણસ જો કોઈને તૈયાર ખાવાનું આપે તો એને જેલ થઈ જાય. માનવામાં ન આવે એવી વાત છે, પણ આ વસ્તુ શક્ય છે અને બને છે.
દસમા સ્થાનનો guru છે, એ માણસ કંઈ ખાવાનું લઈને પોતે ઊભેલો છે, ખાય છે. એવામાં એક વ્યક્તિ આવ્યો અને એને કીધું કે ભાઈ મને બહુ ભૂખ લાગી છે, મને આપેલા, એને ખાવાનું આપી દીધું. હવે જે માણસે માંગ્યું તે માણસ પહેલેથી બીમાર છે અથવા એ કંઈક એવી જગ્યા પર ખોટી વસ્તુ ખાઈને આવ્યો જેનાથી એને તકલીફ છે, અને છેલ્લે ખાવાનું આપ્યું આપણે ને એ ખાધા પછી એની તબિયત બગડી અથવા એ કંઈક મોતને આધીન થઈ ગયો, તો નામ કોનું આવે? જેને છેલ્લે ખાવાનું આપ્યું તેનું. તો આ યોગમાં આ પણ શક્ય થાય. દસમે guru આવે ને ત્યારે આ યોગ બને. કોઈની લાગણીમાં ઉતરીને આપણે એને મદદ કરવા દઈએ તો પેલો એનો લાભ લઈ લે, ક્યાં ખોટી રીતે એને ફસાવીને એને નુકસાન પહોંચાડવાની કોશિશ કરે. તો અમે જે યોગ કીધો ને એને જો તમે કોઈ બી કુંડળીમાં જુઓ અથવા જાણો ને તમારા જીવનમાં જો આ વાત બનતી હોય ને તો આ આજનો વિડીયો તમારા માટે કામનો સાબિત થાય. આવા લોકોએ આવા કર્મથી દૂર થઈ જવાનું, આનો બીજો કોઈ રસ્તો વિચારવાનો જ નહીં. ભાઈ દસમે guru છે, મારે કોઈને ખાવાનું નથી આપવું, આ વસ્તુને ધ્યાન રાખજો. કોઈનાથી ખૂન થઈ ગયું, તમે એને મદદ કરવા ગયા કે ચાલ ભાઈ એને મદદ કરું કંઈ કે બચી જાય કરે, તો એ તમારું નામ દઈ દઈને તમને ફાંસીએ લટકાવી દઈને એ છૂટો થઈ જાય. તો બને ત્યાં સુધી દસમા સ્થાનનો guru હોય ને એવા લોકોએ બહુ ભલમનસાઈ વિચારવાની નહીં. ચોથા સ્થાનનો chandra અને દસમા સ્થાનનો guru હોય ને તે લોકોએ ખાસ નહીં વિચારવાનું. દ્રષ્ટિમાં guru ચંદ્રનો ગજકેસરી નહીં થાય, પણ આ ઉલટું પરિણામ મળશે ને તમને નુકસાન થશે. આવા યોગોમાં જે વિચિત્રતા છે ને તે એવી છે કે એ માણસ જે કંઈ સારું કરવા ગયો એનું ઉલટું પરિણામ એને પ્રાપ્ત થાય. હવે આની વાત આગળ વધારીએ તો આવા સમયે પત્ની પણ સાથ નહીં આપે, એ પણ હટી જશે. તો આ પણ તમારા માટે એક મુશ્કેલી લઈને આવે. અને આવી કુંડળીમાં જો પાંચમે surya હોય ને તો 110% તમારી પત્ની તમારો સાથ નહીં આપે. આવો વ્યક્તિ એક લગ્ન, બે લગ્ન, ત્રણ લગ્ન કરે તોય પત્ની સાથ છોડીને ચાલી જાય. બધું જ બરાબર છે જીવનમાં, તો બીજા સામાન્ય માણસોને દગો આપે, આગથી નુકસાન થાય, ઝેરથી નુકસાન થાય. તો આ કેવો યોગ? દસમા સ્થાનમાં guru બેઠેલા છે તો ભલું કરવા જાઓ તો તમને નુકસાની થાય, બદનામી મળે. આવા માણસો છે ને ઘણી વખત આત્મહત્યા કરી લે અથવા આત્મહત્યાનો વિચાર કરી નાખે. આવા જે યોગો છે એની ઓળખ ફક્ત ને ફક્ત લાલ કિતાબમાં થાય છે. ને આ વૈદિકમાં ને કિતાબમાં જે ભેદ રહેલો છે, જે આપણા માનવામાં નથી આવતા, એવા યોગો જો આપણે સરસ રીતે સમજીએ અને જીવનમાં આગળ વધીએ ને તો આપણે ઘણા બધા લાભો મળી શકે. હવે આ યોગમાં કેવું એ છે કે ભાઈ આપણે કોઈને તૈયાર ખાવાનું ન આપવું, કોઈની ભલમનસાઈ નહીં કરવી, વધુ પડતી બહુ લાગણીમાં ઘસડાવવું નહીં, બસ આપણે ત્યાંથી બચીને ચાલવાનું છે કે જે કાર્ય કર્યા પછી આપણને નુકસાન જ થાય છે તો ત્યાંથી અટકી જવું સારું ને, બહુ ચોક્કસ રીતે. અને આ જે ઘટનાઓ છે ને તેનું ભાન માણસને બહુ લાંબા સમયે થાય છે ને પછી ત્યારે એ જાગે ત્યાં સુધીમાં તો એ માણસ કદાચ જિંદગીમાં બધું જ ખોઈ બેઠેલો હોય છે. તો આવા યોગોમાં જ્યારે જ્યારે પણ આપની નજર પડે, આપણે જાણીએ આવી જિંદગી જો આપણે જીવતા હોય તો ચોક્કસ આપણે આપણી કુંડળી જોવી જોઈએ, ચોક્કસ એક સારા લાલ કિતાબના જાણકારની સલાહ લેવી જોઈએ ને પછી જીવનમાં આગળ વધવું જોઈએ. તો આપણી કુંડળીમાં ઘણી વખત એવા યોગો હોય છે કે જે આપણને જુદી દિશામાં લઈ જાય, જુદા પરિણામ આપે ને એનાથી આપણને નુકસાન થાય. તો આવી બાબતોને બહુ ચોક્કસ રીતે સમજીને જીવનમાં જોડીએ ને તો આપણે ઘણી બધી નુકસાનીમાંથી બચી શકીએ છીએ. જનરલી આપણે આપણા સમાજમાં જોઈએ છીએ કે એક સારા માણસે કોઈને મદદ કરીને ને જો સામેના માણસને ટેવ પડી ગઈ તો એ માણસ પછી એનો લાભ લીધે જ રાખે છે. તો આ બાબતોને બી ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી. અને દસમા સ્થાનનો guru એ કિતાબે બહુ સ્પષ્ટતા કરેલી છે કે આવો માણસ જેટલી ભલમનસાઈ કરે ને એટલું એને નુકસાન થાય. તો જો તમારી કુંડળીમાં દસમે guru હોય, તમારા જીવનમાં આવી ઘટનાઓ ઘટતી હોય તો સંભાળીને ચાલજો, જેથી કરીને આવા ખોટા આપણા જે નુકસાનના બનાવો છે તે આપણા જીવનમાં ન બને. અને બહુ ચોકસાઈ રાખવાની છે કે આપની કુંડળીમાં જો આવા યોગ હોય ને તો એને જાણીને આમાંથી બચવું ખૂબ જરૂરી છે. તો મિત્રો, આ જે ભેદ ભરમ છે, જે આપણી કુંડળીના ગ્રહો સારા હોવા છતાં પણ આપણને તકલીફમાં લાવે છે, તો આપણે સમજીને વિચારીને આગળ વધવું જરૂરી છે. તો મિત્રો, આજે કિતાબને અને વૈદિકમાં જે ભેદભરમ છે તેને જો આપણે સમજીએ, જાણીએ અને એને જાણકારીને આપણે આપણા જીવનમાં જોડીએ તો આવા યોગોથી બચાવ મળે છે ને જીવનમાં આપણે મોટા નુકસાનોને રોકી શકીએ. તો મિત્રો, આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.